નયનને બંધ રાખી મેને જ્યારે તમને જોયા છે, તમે છો એના કરતા પણ વધારે. આઠ બધા લાઈનમાં બેઠા છે, રાહ જોતા હતા. એ કે તમે આવો ને ભાઈ, પેપર લખવા જવું હે ને.
હો,
ક્યારે જોયા મને?
બસ હમણાં પાંચ મિનિટ થઈ.
સાચું બોલી ગયો, પાંચ મિનિટ પહેલા જ તમે આયા કે.
ખોટું થોડું બોલાય તમે,
બોલાય, વાંધો નહીં.
કઈ વાંધો નહીં.
કોઈ છે પસંદ? આ શું હતું?
સોખોટ
ચોખવટ. તમારે ખરું કઈ કોલેજમાં ભણવાનું?
નહીં હો, કોઈ નહીં. ભણવાનું ખરું.
તો ભણવાનું જ પૂછ્યું મેં, બીજું ક્યાં કઈ પૂછ્યું?
વાતો કરે
વાતું કરે તું, આવું ના હોય. હે, ચૂંટણી આવે, કઈ તારીખે વોટિંગ છે?
ભલા માણસ. હા, આવે જ ને. વોટિંગ રિઝલ્ટ ના ખબર હે પાંચ સાત ના?
વોટિંગ ક્યારે ખબર નથી?
નહીં, ઈ નથી.
કોણ કોણ ઊભું છે તમારે?
અમારે એટલે અહીંયા કોલેજમાં કે પોરબંદરમાં?
બરોબર.
પોરબંદરમાં આપણે અર્જુન મોઢવાડિયા, બીજું સામે ભાઈ નાથા ભૂરા હે, ત્રીજું મનસુખ માવડિયા.
અને બીજું, ત્રીજું, અને એની સામે
એને સામે કોણ હે? ત્રણ તો નામ લીધા, ત્રણ બસ હે ને. હવે ચાર હે.
ચાર ના હોય, બે લોકસભા બે વિધાનસભા.
અચ્છા.
એ ભૂલી ગયો, એ ભૂલી ગયો. ક્યાંથી આવ્યો?
ઘરેથી?
પોરબંદર થી નહીં?
ના, પોરબંદર.
પોર અને બંદર અલગ અલગ કેમ થઈ ગયું?
બંદરમાં આગે છે ને પોર અહીંયા છે અટાણે.
બોલો ભાઈ બોલ્યો વાંથી. આવો કોણ બોલ્યો બતાવું. આ ભાઈ બોલ્યો, જગ્યા કરી દીધી ભાઈ. આના લગ્ન થઈ ગયા હો, હે ને?
હા હા
થઈ ગયા ને? બે વાર, બે વાર કેમ?
હા હા, ફર્સ્ટ એપ્રિલના દિવસે.
અચ્છા, પહેલી ન મજા આવી તો બીજી વાર કર્યા.
હમ બીજી વાર કર્યા.
ભાઈ માણસ એક એક વાર નથી મળતા, તમે બે બે વાર કરો. અચ્છા, એક આ વાય વાળો માગે છે,
નહીં મળે, નહીં મળે.
નહીં મળે. હું શું કહું, કેવું હાલે ભણવાનું?
હા, બસ મજા. ના,
ભણવાનું કીધું ને તો કે ના. બાકી
એવા હાટું તો બે કરી,
બાકી કે બીજું હું
બીજું કઈ નહીં.
શોખ છે એનો?
ડ્રાઇવિંગ
લગ્નનો નહીં?
નહીં,
બે વાર કર્યા તો કે નહીં?
એ સેકન્ડ શોખ હે.
સેકન્ડ શોખ છે.
હા, ડ્રાઇવિંગ.
મજામાં?
હોપ
ઓ પ એટલે હોપ હોપ મજામાં.
હોપ હોપ, મજા મજા.
બાકી પોરબંદરમાં શું હાલે?
ઓમ શાંતિ.
ઓમ શાંતિ. વખણાય શું આયા?
વખણાય ગાંઠિયા.
ખાજલી. આ નવું આવ્યું, આ નવું આવ્યું. હવે વાંયથી ઓલા ભાઈએ કીધું ને એટલે ખાજલી, બાકી કે ગાંઠિયા આયા.
ખાજલી.
તો ભૂલી ક્યાં ગયો?
નતું યાદ આવતું.
આ વાળ બાળ કપાવાના
બસ હમણાં જવું બેગદીમાં.
કે પૈસા નથી?
પૈસા તો હે, ટાઈમ નથી.
પૈસા હે. હા, આટલું બધું શું કરે છે?
ઘણું.
મારી માટે ત્રીજી ગોતે.
ત્રીજી ગોતવાની ભાઈ માટે.
તારી માટે પહેલી તો ગોત.
એ હજી વાર હે.
કોકનું કરે છે, બીજાનું ઘર હાજુ કરો, તારું ઘર બાંધજે.
એની હારી હતી.
તું આનો હાટુ ભાઈ બનીશ ના. લે, તારા ભાઈ બંધ આટલું ગોત હવે.
એ તો આ ભાઈ બેઠા હે.
શું હે, શું ચા જેવો ગરમ કે રહ જેવો ટાઢો માહોલ?
ચા જેવો ગરમ.
ગરમ માહોલ આમને એમ રે
હા, લાગે હે એવું.
લાગે. એક ભાઈ મેં છે ને રસ્તામાં ઉભા રાખ્યા હતા. આવો કરો.
હમ અહીંયા જ વિજય મોઢામાં.
ક્યાં તો હું ભણો?
બીસીએ.
તો આ બધા ડ્રેસ પહેરીને આવ્યા, તમે ચમ હાદું પહેરીને આવ્યા?
હું જલ્દીમાં હતો એટલે પછી ફટાફટ નીકળી ગયો, તો એટલે જ પાછો બહાર આવી ગયો.
અંદર નહીં જવા દે. તો આજનું પેપર
આજનું પેપર દેવાઈ જાય બપોરે બે વાગ્યાનો ટાઈમ ટાઈમ છે, પણ હું વહેલો આવી ગયો.
પરીક્ષા દેવાની ઉતાવળ પેલો માણા મળ્યો. શું હાલે ચૂંટણીમાં?
ચૂંટણીમાં બસ જો ધમધોકાર હાલે, પ્રચાર સારો થાય બે જ પક્ષનો.
કોનો? અચ્છા, કોડા બોડા ચલે બધા, કોડા ચડીને પ્રચાર કરે બધા.
હમ હા,
હે અર્જુનભાઈ આમથી આમ આવતા રહે તો શું લાગે, બીજી વાર આવે?
બીજી વાર ગયા એ તો આવેલા જ હતા.
આવેલા જ હતા, પણ એમાંથી આમ આવતા રહે ને પાછા.
એ તો ભાઈ એનો અંગત પ્રશ્ન હોય, એને ક્યાં મજા આવે.
અચ્છા, જ્યાં મજા આવે ત્યાં જવાનું. હા, સલમાન ખાન ચશ્મા વસમા પહેર્યા. શું હાલે?
જલસા હો.
નંબર ના કે એમ નંબર પહેર્યા?
નંબર ના છે.
તો આવું કોલેજમાં બોલે ને ગૂગલ ફેરી નહીં આવો ને
હા હા.
કઢાવશો આજ જોઈ જા પછી ટીવી ઉપર આવો ભાઈ કઢાવશે ના ઘટવે.
ના ઘટવે, ના ઘટવે, ના ઘટવે, ના.
આવો નજીક આવો. સંજય દત્ત મળ્યા મને. કેમ છે?
મોજ મોજ, બસ શાંતિ.
હું હાલે બાકી? ચશ્માના કાચ ચમ જાડા હે,
એ જાડા રાખ્યા, મજા આવે એટલે.
સોડા બાટલી જેવા.
ઓ
ક્યાંથી આયા?
પોરબંદરથી?
ઘરેથી નો ભાઈ, ઘરેથી ને જવાનું ભાઈ.
ના ના, ઘરેથી ના આવે, ઘરેથી બધા આવે ઘરેથી.
અચ્છા, બધા ઘરે આવો અને તમે પોરબંદર આવો.
ઓ ઓ પોરબંદરથી આવે.
નોખો માણા મળ્યો. હું હાલે?
બસ શાંતિ, બસ ગામમાં.
ક્યાં આયેલા? આ આ કાગળ શું છે? હિસાબ છે?
ઓ હિસાબ છે, ચિઠ્ઠી દેવાની.
લેવાના દેવાના પૈસા દેવાના
ઓ ઓ
કેટલા દેવાના બાકી?
એ ખબર નહીં હોય તો જેટલા થાય એટલા.
દેણું જાજુ લાગે બધી વાતમાં.
ઓ
હો હો, ચૂંટણી આવે કેવી આવે?
ઓ ચૂંટણી આવે, મોજ મોજ આવે.
ચટણી આવે કે ચૂંટણી આવે?
ચટણી ને ચૂંટણી બે હારે આવે.
ઘૂઘરા ખાધા?
હો
હો હે, હું ખાઈને આવ્યો, મોજ આવી. આવો ગોલ મટોલ.
ક્યાંથી આવ્યા?
ઘરેથી.
પોરબંદર થી નહીં?
બે જગ્યાએથી આવ્યા.
એકારે બે જગ્યા કેમ?
બે જગ્યાએ પહોંચવા વાળા માણસ અમે.
અચ્છા, ચા ભાખરી ખાધી તો નાસ્તો કર્યો.
નહીં નહીં, નાસ્તો કર્યો.
ચૂંટણી આવી, ટિકિટ જોતી
આવી ગઈ. નહીં, અમારા અર્જુનભાઈ છે જ.
એ નહીં, પોરબંદર થી દ્વારકા એસટી ની
તો નહીં નહીં, છે વાહન આપણી પાસે.
વાહન છે આપણી પાસે. કયું વાહન છે? પેલું હવા મૂડ એવું
ઓલ ઓલ ટાઈપના, બધી જાતના, હવામાં જમીન ઉપર ચાલે એવા બધા જ વાહન.
બધી જાતના છે, બધા વાહન છે. લગન બગન કરવાના ક્યારે?
હા, ભવિષ્યમાં
ગોતીને રાખ્યું કે
જોશું, ભવિષ્યમાં વિચાર થશે ત્યારે.
બોલો તમારા ગામ, તમારા ગામડામાં ઓલું કરે કા, આ આ ગાયનો પોદરો હોય ને તો આમ રાઉન્ડ કરે, આમ આમ હુઠાકો ખોડે કે આ મારું, એવું કર્યું તે
પોદરામાં હાટીકું રાખવું એના જેવું છે.
રાખ્યું તે ઠીક છે.
એવું કઈ નથી અત્યારે.
અભિનંદન.
Thank you.
આમનો મમ્મી ને પપ્પાને પ્રણામ, ગોતી લીધી છે. આવો આવો, ક્યાં આયલા, ક્યાં નીકળ્યા?
બસ કામ ધંધે. અત્યારે તો ચડવું પડે ને. કેટલા વાગ્યા જવું તા? સાડા દસ થયા.
એમ કહીને ઘડિયાળ બતાવી દીધી ચાંદીની એમ.
ચાંદીની ન, ચાંદીની થોડી હોય હવે,
તો તો તમે આમ ટાઈમ બતાવતા હતા એટલે કહું છું. અચ્છા એવું થયું.
મસ્તીની હે ને.
ચશ્મા બસમાં પહેરો, મજા આવે. હા આ ચેન હોનાનો પહેરો, પૈસા વાળા લાગો.
હા, ના ના, આટલા બધા નહીં હાલે.
હાલે મેં જાજા પૈસા લાગે.
શું ના હોય આમાં, બધી બધાને કહેવા ના હોય બધી વસ્તુ.
એવું નું લગન બગન થઈ ગયા કે નહીં?
ના, બાકી હે હજી.
ઓલા ભાઈ બબે કરે છે.
એ ભલે ને પાંચ કરે, જેની જેટલી ત્રેવડ સાચવવાની.
બાકી કે શું હાલે ચૂંટણીમાં?
બસ ચૂંટણીમાં
આ ચૂંટણીમાં બધા ને આ ચૂંટણીમાં બધા ભજીયા ખવડાવે, ઘૂઘરા ખવડાવે,
આપણે કોઈ દી ગયા નથી એટલે ખબર નથી. હા, તો હું જમવાનું જમાડે, ભજીયા ને ઘૂઘરા તો નાસ્તો થયો.
એવું થયું.
હા,
પેલા કે આપણે કોઈ દી ગયા નથી ને પછી કે જમાડે હોતલ. આ બધી બાજુ બોલે આપડે.
ઇન્વિટેશન આવે, જાતા ના હોય એ વાત અલગ છે.
તો એકવાર આ વખતે આટો મારી આવજો.
પાકું.
બે ચૂંટણી એટલે ખબર હે ને બે કઈ કઈ?
હા હા, પાકું. હા, એ હવે તમને ખબર, મેસેજ કરી દેજો કઈ કઈ એ
લોકસભા વિધાનસભા બે હારે નહીં તમારે?
તો એ આપણે ખબર ના પડે એમાં, આપણે નાનકડા છીએ.
આવડાક છે.
મજામાં?
કોણ
ડીવીએસ.
નહીં મજામાં? કોણ એમ?
તમે મજામાં?
હું તો જો હતું ખબર નહીં.
તો દંડી કોણ જોજો
એ તો ધોકો લઈને જ ફરવાનો
જી આવે ઈ
આવે ને બધાને.
દેવાના.
ના ના, આરે લઈને ભરવાનું મારા થોડું પોલીસ સ્ટેશન લઈ જાય ભાઈ, ખબર નહીં
ના ના મરાઈ પછી ત્યાં જઈને
શું કરે તો એ કરને પણ તો હું ઉભો જા જલ્દી જા જલ્દી ભણવા જા ભણવા આ જાઓ.
ભણું મને એવું જ લાગે.
આયો. ચમ છે?
સારું હું
સારું હે? કેવું હે પોરબંદર?
સારું હું
પોરબંદર સારું હે? ગાંધી બાપુ ક્યાં રહેતા?
પોરી
પોયરે ચા આવ્યું
કીર્તિ મંદિર દે
કીર્તિ મંદિરે. અને સુદામાજી?
એ ખબર નથી કઈ. અમે અમારી પીડા નથી કોઈને કીધા જેવી રેવા દે.
અમારી પીડા કોઈને કીધા જેવી નથી. ઓલા ભાઈની શું પીડા?
કાંઈ જરી ખબર નહીં, બિચારાને દુઃખ કીધું ને.
બહુ જાજુ દુઃખ લાગે હે?
મનમાં મનમાં રાખ્યું, ખબર નથી.
આવતો માં દીકા આવતો. શેની પીડામાં દીકા?
હા, સવારમાં ઉઠીને આવવું ને પાછું એટલું લેસન ને.
અરે રે, આટલું બધું બહુ લેસન આપતા લાગે.
ના ના ના, હું ને જ કરતો હારી હારી.
અચ્છા, આપણે લેસન નથી કરતા. હું ક્યાંનું રહેવાનું? ક્યાં, જુનાગઢ ક્યાં તે?
વડારા.
વડારા ક્યાં આવ્યું?
આમ હર્ષદ બાજુ.
હર્ષદ બાજુ આવ્યું. બહુ લાંબુ આવવાનું તો સવારમાં જાગીને અહીંયા આવવાનું, સવારમાં જાગીને અહીંયા આવવાનું, નાખી ભણી નીકળવાનું. જો આજે
રિઝલ્ટ સારું જાય છે.
ઓલો ભાઈ માથેથી હેઠો આવે. જો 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 હેઠો ના આવતો બધા ના.
બીજેપી ફરી એકવાર મોદી સરકાર.
આ ભાઈ, ઓ ભાઈ, ઓય આયા, હા આયા ઉભો હું અહીંયા. જો પાછી તારી હું બીજી વાર એન્ટ્રી મારવી પડી મારે. આ ભાઈએ બીજી વાર કર્યા ને ક્યાં ગયા આર્યા, એમ આપણી બીજી વાર એન્ટ્રી. એવું લાગે આમ કેમ જો આમ રાજા નીકળતા ને ટાને ટાન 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 ટાન.